નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. જેમ વિદ્યાર્થીઓને આપણે ઈપી, જીપી અને એફપી એમ વિદ્યાર્થીનો જે પ્રોફાઇલ ડેટા છે એ અપડેટ કરીએ છીએ, એવી જ રીતે શિક્ષકોનો પ્રોફાઇલ ડેટા પણ આપણે અપડેટ કરવાનો આવે છે. તો ટીચર મોડ્યુલ કેવી રીતે કમ્પ્લીટ કરવું એ આજના વિડીયોમાં જોવાનું છે. આ પહેલાં UDISE Plusને લગતા એ ટુ ઝેડ વિડીયો, નાની નાની બાબતોના પણ મેં તમામ વિડીયો બનાવેલા છે. એ વિગતવાર વિડીયો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર UDISE Plus લખવાનું છે અને આ વેબસાઇટ છે એની પર સીધું આવી જવાનું છે. આની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અહીં લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક આપવાનું છે. યાદ રાખશો કે ટીચર મોડ્યુલ ક્લિયર કરવા માટે આપણે અહીંથી ટીચર મોડ્યુલનું ઓપ્શન આપ્યું છે, તો એ લોગિન પર સીધું ક્લિક આપવાનું. હવે અહીં યુઝર નેમ, પાસવર્ડ, કેપ્ચા નાખી લોગિન કરી લો. હવે આ રીતના ત્રણ મેનુ તમને જોવા મળશે. એમાં પહેલો જ ઓપ્શન છે click here, teaching non teaching વાળો ઓપ્શન આપ્યો છે, તો ગો બટન પર ક્લિક આપો.
હવે ટોટલની જે સંખ્યા આપી છે એટલા ટીચર્સ આપણી સ્કૂલમાં અવેલેબલ છે કે કેમ, જે ટીચર્સને લેફ્ટ કરવાના છે અને નવા આવેલ ટીચરને ઇમ્પોર્ટ કરવાના છે એ કામગીરી અહીં પહેલાં પૂર્ણ કરી લો. એનો વિડીયો મેં અલગથી બનાવેલો છે, એ પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. મુદ્દે ટોટલ શિક્ષકની જે સંખ્યા આપી છે ઇનકમ્પ્લીટમાં હોય અને ટોટલ એમ થઈ અને આપણી શાળામાં જેટલા શિક્ષકો હયાત હોય એ ટોટલ મેચ થવું જોઈએ. તો ટીચર ઇમ્પોર્ટ અને લેફ્ટ કરવાના બાકી હોય તો પહેલાં એ કામગીરી ક્લિયર કરી દેવી.
હવે નીચે સ્ક્રોલ કરી અહીં ટોટલ ટીચર્સની સંખ્યા લખેલી હશે, તો એ સંખ્યા પર ક્લિક આપવાનું છે. હવે અહીં નીચે જેમ જેમ સ્ક્રોલ કરતા જશો એમ શિક્ષકોનું લિસ્ટ તમને શો થશે. યાદ રાખશો કે જે પણ ટીચર્સના જે ખાના છે એ રેડ કલરમાં આવે, અહીં મારે ગ્રીન છે કેમ કે મેં ટીચર પ્રોફાઇલ તમામ શિક્ષકોની ક્લિયર કરી દીધી છે. એટલે જનરલ પ્રોફાઇલ છે, અપોઇન્ટમેન્ટ એન્ડ ટીચિંગ પ્રોફાઇલ છે, ટ્રેનિંગ એન્ડ અધર ડિટેલ્સ છે. આ ત્રણે ત્રણ જે મેનુ છે એ ગ્રીનમાં થઈ જવા જોઈએ. આના માટે આપણે જનરલ પ્રોફાઇલ પર ક્લિક આપવાનું છે. હવે આ જનરલ પ્રોફાઇલના તમામ જે ઓપ્શન છે ફરજિયાત એ આપણે ફિલ કરી દેવાના છે. હવે તમારે અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે જે પ્રમાણે આધાર નંબર છે એ આધાર કાર્ડ નંબર નાખવાનો છે અને આધાર કાર્ડની અંદર ફ્રન્ટ પેજ ઉપર જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે જ અહીં નાખવાનું છે. ભલે પછી આપણા મસ્ટરની અંદર અલગ ચાલતું હોય અને આધાર કાર્ડમાં અલગ હોય તો પણ નેમ એઝ પર આધાર એટલે કે આધાર કાર્ડ પ્રમાણે જ તમારે અહીં નામ લખવાનું છે. આ ખાસ ધ્યાનમાં રાખશો. પછી અપડેટ પર ક્લિક આપો. હવે ટીચિંગ સ્ટાફ અપડેટ સક્સેસફુલીનો મેસેજ આવે છે. એવી જ રીતે પછી અપોઇન્ટમેન્ટ એન્ડ ટીચિંગ પ્રોફાઇલ પર ક્લિક આપવાનું છે. હવે આ તમામ ફિલ્ડ ભરી અપડેટ પર ક્લિક આપો. હવે appointment and teaching profile detail update સક્સેસફુલીનો message આવી જશે. હવે ત્રીજું સ્ટેપ પણ ઓટોમેટિક ઓપન થઈ ગયું છે, તો આને પણ અપડેટ પર ક્લિક આપો. હવે તમે જુઓ છો તો ત્રીજું સ્ટેપ પણ અપડેટ થઈ ગયું છે, ટ્રેનિંગ એન્ડ અધર ડિટેલ્સ વાળું. ત્રણે ત્રણ સ્ટેપ મેં તમને ક્લિયર કરીને બતાવ્યા છે. તમારે સેવનું ઓપ્શન આવતું હોય તો સેવનું ઓપ્શન આપવાનું છે.
અહીં તમે આ ટીચર્સનું જુઓ તો મેં જે પ્રમાણે કીધું કે આધાર કાર્ડ મુજબ નામ નાખવાનું છે, ડેટ ઓફ બર્થ અને એ ત્રણેય મેચ થતું હશે તો જ અહીં વેરીફાઈ થશે. આ ટીચરનું જુઓ તો અહીં વેરીફાઈડ ફ્રોમ you યુડાઈનો ઓપ્શન આપ્યો છે against name, gender and date of birth, ત્રણેય ત્રણ મેચ થઈ ગયું છે. તો હમણાં મેં તમને કીધું કે આધાર કાર્ડ પ્રમાણે નામ અને આધાર નંબર નાખશો તો અહીં વેરીફાઈ થઈ જશે. તો આવી રીતે વન બાય વન તમામ ટીચરની જે પ્રોફાઇલ છે ત્રણે ત્રણ એ ગ્રીન થઈ જવા જોઈએ અને નીચે સ્ક્રોલ કરી તમામ લિસ્ટ છે સ્ટાફનું એ ચેક કરી લો કે ક્યાંય રેડ કલરની અંદર આ ત્રણે ત્રણ પ્રોફાઇલ તો બતાવતું નથી ને. ત્રણે ત્રણ પ્રોફાઇલ તમામ ટીચરની ક્લિયર થઈ જાય પછી સ્કૂલ ડેશબોર્ડ પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમારે એક પણ ટીચરની પ્રોફાઇલ રેડ હશે તો અહીં એનો નંબર આપતું હશે, તો ત્યાં ક્લિક કરી અને તમે રેડ ટીચર છે એ જાણી શકશો. અહીં બધા જ ટોટલ જે અઠ્યાવીસે અઠ્યાવીસ સ્ટાફ છે મારે કમ્પ્લીટેડ છે, તો ઇનકમ્પ્લીટમાં ઝીરો બતાવે છે. તો એનો મતલબ કે હવે કોઈ પણ ટીચરની પ્રોફાઇલ મારે બાકી રહી નથી. હવે ઉપર અહીં જુઓ તો માર્ક કમ્પ્લીટેડનો ઓપ્શન તમને શો થતો હશે. તો અહીં અમારે તો ઓલરેડી મેં માર્કડ કમ્પ્લીટેડ કરેલું જ છે એટલે અહીં માર્કડ કમ્પ્લીટેડનો ઓપ્શન આવે છે. તો તમારે અહીં માર્ક કમ્પ્લીટેડનો ઓપ્શન ન આવતું હોય તો એના માટે માર્ક કમ્પ્લીટેડ માટેનું ઓપ્શન તમને જોવા મળે છે. એના પર ક્લિક કરી અને આ રીતનું માર્કડ કમ્પ્લીટેડનો ઓપ્શન આવી જવો જોઈએ. અહીં ઓવરઓલ સ્ટેટસની અંદર માર્કડ કમ્પ્લીટેડ ઓપ્શન આવે એનો મતલબ કે ટીચર મોડ્યુલ તમે ક્લિયર કરેલું છે, કમ્પ્લીટ કરેલું છે. તો આ રીતનું ટીચર મોડ્યુલ છે એ સરળતાથી તમે કમ્પ્લીટ કરી શકો છો. વિદ્યાર્થીનો ડેટા કેમ અપડેટ કરવો, અપાર આઈડી જનરેટ કરવી, અપાર આઈડી જનરેટ કરતા પહેલાં ધ્યાનમાં રાખવાની બાબતો, સ્ટુડન્ટને રિમૂવ કેવી રીતે કરવા, ઇમ્પોર્ટ કેવી રીતે કરવા, સ્ટાફને ટીચર સ્ટાફને ઇમ્પોર્ટ કેવી રીતે કરવો, લેફ્ટ કેવી રીતે કરવો, આ પણ તમામ વીડિયો છે એ મેં બનાવેલા છે. તો તમામ વિડીયોની લિંક છે તમને આ વીડિયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. આ રીતે જ તમે ટીચર પ્રોફાઇલ ક્લિયર કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો.